આપ જોઈ રહ્યા છો Spark Today News. મહીસાગર જિલ્લામાં ભાજપા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક ખાતે ભાજપા દ્વારા હેરાલ્ડ મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે પણ વિરોધ પ્રદર્શન કરાયું છે. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે રોષ વ્યક્ત કરી પૂતળાઓનું દહન કરાયું છે. જિલ્લા ભાજપાના પ્રમુખ અને અન્ય કાર્યકર્તાઓના દેખાવમાં પણ તેઓ જોડાયા છે.
હાય રે સોનિયા, હાય રે સોનિયા, હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, કોંગ્રેસ, હાય રે રાહુલ, હાય રે સોનિયા, હાય રે કોંગ્રેસ, હાય રે રાહુલ.